નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા જિલ્લા મજિસ્ટ્રેટ અને નિયંત્રક આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ તાલીમ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મૂક શ્રવણ દિવ્યાંગ કર્મચારીઓને કુદરતી અને માનવ સર્જિત હોનારત સમયે આત્મસુરક્ષા તેમજ રાષ્ટ્ર સેવામાં સજ્જ રહેવા પાયાની તાલીમ આપવામાં આવી હતી. કચ્છ નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા નવચેતન અંધજન મંડળ ખાતે દોઢસો દિવ્યાંગ બાળકો માટે કાર્યક્રમ યોજાયો હતો. નાગરિક સંરક્ષણ દળ દરેક નાગરિકને પાયાની તાલીમ આપવા પ્રત્યે કટિબદ્ધ છે. તાલીમમાં વેલ્સપન કંપનીના અંજાર પ્લાન્ટ ખાતે નોકરી કરતા સો જેટલા શ્રવણ દિવ્યાંગ કર્મચારીઓએ ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન ચિરાગ ભટ્ટ દ્વારા નાગરિક સંરક્ષણનો હેતુ, તેનું મહત્વ અને તેની બાર સેવાઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત આગના પ્રકારો, અગ્નિશમન બાટલાના પ્રકારો અને તેમનો યોગ્ય ઉપયોગ કરીને આગ ઓલાવવાની પદ્ધતિઓનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ હવાઈ હુમલા જેવી પરિસ્થિતિઓમાં સ્વ બચાવના પગલાઓ, અંધારપટનો ઉપયોગ અને બચાવની કળા અંગે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. પ્રશાંત તન્નાએ પ્રાથમિક સારવાર અંગે કર્મચારીઓને જાણકારી આપી હતી. હોનારતોમાં ફસાયેલા નાગરિકોની સુરક્ષા માટે ભયજનક વિસ્તારોમાંથી બચાવ કરવાની વિવિધ પદ્ધતિઓનું જીવંત પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા સ્થપાયેલી Indian Sign Language Research and Training ઇન્સ્ટિટ્યૂટે ભારતીય સંકેત ભાષા માટે સંશોધન, શિક્ષણ સામગ્રી, તાલીમ કાર્યક્રમો અને ડિક્શનરી તૈયાર કરવા જેવા કાર્યો કરે છે. આ સંસ્થા દ્વારા શ્રવણ દિવ્યાંગ બાળકો માટે ગુજરાતીમાં પણ ડિક્શનરી તૈયાર કરવામાં આવી છે. કચ્છ નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કુલ નવ હજાર છસો તાલીમાર્થીઓને નાગરિક સંરક્ષણની તાલીમ આપવામાં આવી છે.